જન્મજી આવી ગયું. જો આજે આપણો બંધારણમાં નાગરિકત્વ ભાગ 2 જોવાનો બહુ. કાલે આપણો ભાગ 1 જોયો. બહુ બંધારણ અંદર કયો હતો? સંઘ અને રાજ્ય ક્ષેત્ર. બહુ એને અનુચ્છેદ 1 થી 4 હતા. બહુ આપણા નાગરિકત્વમાં જોવાના અનુચ્છેદ 5 થી 11. બહુ તમે ભારતના નાગરિક છો તો કઈ કયા પ્રકારની જોગવાઈ હોવી જોઈએ તમારે, એના વિશે આપણે જોવાનું. તો જોઈએ આપણે બહુ નાગરિકતા ભાગ 2 અનુચ્છેદ 5 થી 11ની અંદર નાગરિકત્વની જોગવાઈ છે કે તમે ભારતના નાગરિક છો તો એ નાગરિક બનવા માટે તમારે કયા કયા પ્રકારની જોગવાઈઓ હોવી જોઈએ એના વિશે છે. તો નાગરિકત્વની જોગવાઈ કરવામાં આવી છે. પહેલાં અનુચ્છેદ 5, બહુ આપણે અનુચ્છેદ 5 થી 11 ભણવાનું છે. તો અનુચ્છેદ 5 શું કહે છે? બંધારણને લાગુ થયા પછી ભારતીય નાગરિકત્વ આપવામાં આવે. બરાબર. જો બંધારણ લાગુ થયું એટલે બંધારણ ક્યારે લાગુ થયું હતું? 26 જાન્યુઆરી 1950. બરાબર. 26 જાન્યુઆરી 1950 લાગુ પડ્યું. એ વખતે એવું કહેવાયું કે જેટલા લોકો ભારતના અંદર હતા એ બધા ભારતીય ગણાયા. બંધારણ લાગુ પડ્યું એ વખતે જેટલા લોકો ભારતની અંદર હતા એ બધા ભારતના નાગરિક ગણાયા. એ સિવાય અમુક જોગવાઈઓ છે. બરાબર. કયા કયા પ્રકારની જોગવાઈ છે? એક, જેનો જન્મ ભારતીય પ્રદેશમાં થયો હોય. બરાબર. ધારો કે કોઈ વ્યક્તિ બહારથી આવ્યું હોય અને બાળક કંઈ જન્મ્યું હોય, બરાબર, તો એ ભારતનો નાગરિક ગણાય. બરાબર. આપણે બધા ભારતમાં જન્મ્યા, બરાબર, તો આપણે ભારતના નાગરિક ગણાઈએ. બી, માતા પિતામાંથી એક ભારતીય હોવા જોઈએ. બરાબર. કદાચ તમે વિદેશ જતા રહ્યા હોય, બરાબર, અને તમારે ભારતીય નાગરિકતા જોઈતી હોય અથવા આઝાદી મળી બંધારણ રચાયું એ એના પહેલાં તમે ભારતમાં હો અને બંધારણ રચાયા પહેલાં તમે કદાચ વિદેશમાં જતા રહ્યા હોય, બરાબર, તમારે ભારતની નાગરિકતા જોઈતી હોય તો તમારા માતા અથવા પિતા બંનેમાંથી એક ભારતીય હોવા જોઈએ, તો તમને ભારતની નાગરિકતા મળે. બરાબર. ત્રીજું શું કહે છે? જે બંધારણના અમલ પહેલાં ઓછામાં ઓછા 5 વર્ષ સુધી ભારતના નિવાસી હોય. એ તમારે જે 1950માં બંધારણ અમલમાં આવ્યું, બરાબર, એના પહેલાં એટલે 1945થી લઈને 50 વચ્ચે જો તમે ભારતમાં રહ્યા હોય, રોકાયા હોય, બહુ 5 વર્ષ માટે, તો તમે ભારતના નાગરિક ગણો. બરાબર. તો આ થોડી જોગવાઈ હતી. એ પછી તો તમે નાગરિક બન્યા તો નાગરિકના કયા કયા અધિકાર હોય? બરાબર. જે તારા મૂળભૂત અમુક અધિકાર હોય એમાં એક, મતદાન કરવાનો અધિકાર ફક્ત નાગરિકને જ છે. બરાબર. તમે ભારતમાં જન્મ્યા છો તો તમે મત આપી શકો. આપણે જે ઉપર કીધું કે તમે વિદેશ માતા પિતામાંથી કોઈ અહીં રહેતું હોય, બરાબર, અને કદાચ તમારો જન્મ વિદેશમાં થયો હોય, બરાબર, તમારે નાગરિકત્વ ના મળે.
બરાબર, પણ નાગરિકત્વની નોંધણી કરાવી શકાય. બહુ માતા પિતાના જન્મના આધારે નોંધણી કરાવી શકાય, આપણે આગળ જોઈશું. બરાબર, તો મતદાન કરવાનો અધિકાર કોનો છે? માત્ર ને માત્ર ભારતીય નાગરિકનો. બરાબર, જો આપણા દેશમાં એ ગેરકાયદેસર ઘણા બધા બાંગ્લાદેશી રહે છે, બરાબર, ઘણા બધા ચૂંટણી કાર્ડો એ કઢાવી હતી, બરાબર, તો એ જે વખત મતદાન થાય એ વખત ખબર પડે કે આ ભારતના છે કે બીજા કોઈ દેશના છે. બરાબર, માત્ર ને માત્ર મતદાન આપવાનો અધિકાર ભારતવાળાનો છે. પછી ચૂંટણીમાં ઉમેદવારી ફક્ત ભારતીય નાગરિક જ નોંધાવી શકે. બરાબર, ભારતનો નાગરિક હોય એ જ ચૂંટણીમાં ઊભો રહી શકે. બરાબર, કે અક્ષય કુમાર છે, બરાબર, તો લગભગ એને ભારતીય નાગરિક હમણાં જ મળ્યું, બરાબર, 2020 પછી કદાચ મળ્યું. બરાબર, તો જો એના પહેલાં એને ચૂંટણીમાં ઊભું રહેવું હોય તો ના ઊભો રહી શકે. બરાબર, એટલે તમારે ભારતના નાગરિક હોવા જોઈએ તો જ તમને ઊભું રહેવાય. પછી સેનામાં ભરતી થવાનો અવસર, બરાબર, તો તમે કોઈ પણ ફોર્સમાં જુઓ, બરાબર, સેનામાં ભરતી થો તેના માટે તમે ભારતીય નાગરિક હોવા જોઈએ. જો નાગરિક નહીં તો તમે ભરતી થવાય નહીં. તો સ્વાભાવિક છે કે તમે ભારતના છો તો જ તમને અંદર ભરતી કરે ને. તમે બીજા કોઈ દેશના હોય એ ભરતી થો, બહુ ભારતના બધા મિશનો વિશે જાણી લ્યો, બરાબર, અને પછી બીજા દેશમાં જઈને કહો, બહુ એના કારણે જોગવાઈ છે કે ભારતના નાગરિક હોય એવાને જ સેનામાં ભરતી કરવાના. બરાબર, એમાં તમે બધા ડોક્યુમેન્ટ તમે મંગાવે છે. કદાચ તમે આર્મીની ભરતી કરી હોય તો તમને ખબર છે બોનો સાઇટ ને ડોમલ સાઇટ ને બધું મંગાવે છે. બધો અનુચ્છેદ 5 હતો. બહુ અનુચ્છેદ 5 યાદ રાખવાનો. બંધારણને લાગુ થયાના પછી જે ભારતના નાગરિક કયા ગણાય કે બંધારણ લાગુ થયા બહુ એક જેટલા હતા એ બધા ભારતના નાગરિક ગણાય. અનુચ્છેદ 6 શું કહે છે? પાકિસ્તાનથી ભારતમાં આવ્યા તેમને ભારતીય નાગરિકતા અપાઈ. બરાબર, બંધારણ લાગુ થયું એના પહેલાં આઝાદી મળી, બરાબર, એના પછી બરાબર કદાચ તમે ગદર પિક્ચર જોયું તો તમને ખબર છે કે અડધા પાકિસ્તાનથી ભારત હતા, ભારતથી પાકિસ્તાન હતા. તો એવા સમયે જેટલા લોકો પાકિસ્તાનથી ભારત આવ્યા ને એ બધાને ભારતીય નાગરિકતા આપવામાં આવ્યું. બરાબર, પાકિસ્તાનથી ભારતમાં આવ્યા તેને ભારતીય નાગરિકતા આપવામાં આવ્યું. કયા એક્ટ મુજબ? તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935. બરાબર, 1935ની અંદર આપણે પહેલો ગવર્મેન્ટ ઓફ એક્ટ રચાયો હતો, જે તમે આગળ બંધારણની શરૂઆતમાં ભણ્યા હતા આપણે, બરાબર, કે કામ ચલાવ બંધારણ આપણે બનાવ્યું હતું, બહુ માંગણી કરતા હતા. એ વખતે જે કાયદો બન્યો હતો, બહુ એના અંતર્ગત તમારી સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી, આરબીઆઈની સ્થાપના થઈ હતી. બહુ કયા અંતર્ગત? ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935. બહુ તો દરજ્જો કોને આપવાનો? પાકિસ્તાનથી આવ્યોનો. જો માતા અથવા પિતા કે દાદા અથવા દાદી એમાંથી કોઈ એક ભારતીય હોવું જોઈએ. બરાબર, તમે પહેલાં તો આખું ભારતનો જ ભાગ ગણાતું, બહુ પાકિસ્તાન બાંગ્લાદેશ બધો ભારતનો ભાગ ગણાતું, બરાબર. હવે તમે જ્યારે ભાગલા પડ્યા એક જ કદાચ કોઈ સંજોગો પાકિસ્તાન જતા રહ્યા અને પછી તમે 100 મહિના પછી એવું લાગે કે ના મારે તો ભારતમાં રહેવું છે, તમે પાછા આવી ગયા, બરાબર, તમે આવ્યા તો તમે નાગરિક ગણો, બરાબર. પણ ક્યારે કે માતા પિતા અથવા દાદા દાદીમાંથી ભારતીય હોય એ સ્વાભાવિક હોવાના જ છે કે પહેલાં આખું ભારત હતું એટલે. પણ એમાં એક કન્ડિશન, 19 જુલાઈ 1948 પહેલાં જેટલા સ્થળાંતર કરી ગયા, બહુ 19 જુલાઈ 1948 સુધી જેટલા આવી ગયા ને એ બધા જ ગણાય.
એના પછી હવે નહીં ગણવાના. બહુ 19 જુલાઈ 1948 સુધી આવી ગયા, બહુ એ બધા ભારતના નાગરિક ગણાય. બહુ એ પછી જે પાકિસ્તાનથી ભારત આવે, બહુ તે પાકિસ્તાની ગણાય, એના પછી સજા થાય. બહુ અને આપણા ગુજરાતમાં આખું એક ગામ છે, બહુ ગાંધીધામ કરીને ગામ છે, બહુ કચ્છની અંદર આવ્યું છે ગાંધીધામ. બહુ એ ગાંધીધામમાં બધા પાકિસ્તાનથી આવેલા લોકોનો નિવાસ છે. બહુ બધા પાકિસ્તાનથી આવેલા લોકોને તો જ રાખવામાં આવે છે. એ આખું ગામ છે ગાંધીધામ, એટલે એનું નામ ગાંધીધામ પાડ્યું. બહુ ગાંધીજીના નામ ઉપરથી ગાંધીધામ પાડ્યું. ચમ તો 19 જુલાઈ 1948 પહેલાં જેટલા પાકિસ્તાનથી ભારત આવ્યા, બહુ એ બધા નાગરિકત્વ અપાયું. બહુ તમે બધા ગદર 1 ને 2 બધું જોયું છે. બહુ જે હાલાત એ વખતના હતા, બરાબર, એ કમ્પ્લીટ ઓરિજિનલ જ બતાવ્યા છે. બહુ અહીંથી ભારતીય પાકિસ્તાનમાં જતા હતા, પાકિસ્તાનમાંથી ભારતના લોકો અહીં આવતા હતા. બહુ હજારો કરોડ લાખોનું કટલેઆમ થતું હતું. અહીંથી ટ્રેનો ભરી ભરીને લાશો જાય તો અહીં ટ્રેનો ભરી ભરીને લાશો આવતી હતી. બહુ બધું સાચું કમ્પ્લીટ બતાવ્યું છે. હવે અનુચ્છેદ 7 શું કહે છે? તો ભારતમાંથી પાકિસ્તાન સ્થાનાંતર કરી ગયેલા વ્યક્તિઓના નાગરિકતા વિશે જોગવાઈ 1 માર્ચ 1947 પહેલાં. જો શું કહે છે? ભારતમાં જે પાકિસ્તાનમાં જ્યાં, બરાબર, અને જો એ પાકિસ્તાનમાં જ્યાં તો એની નાગરિકતા રદ થઈ જાય, અને જો કદાચ એ પાછું આવવું હોય તો 19 જુલાઈ 1948 સુધી આવી જાય. પણ જ્યાં પાકિસ્તાન જ્યાં એ કયા 1 માર્ચ 1947 સુધી જે પાકિસ્તાન જતા રહે ને, એવાની નાગરિકતા રદ કહેવાની. 1 માર્ચ 1947 પહેલાં જેટલા પાકિસ્તાન જ્યાં એ બધાની નાગરિકત્વ ભારતમાં રદ કહેવાય. એ અનુચ્છેદ 7 કહે છે. અનુચ્છેદ 8 શું કહે છે? જે લોકો ભારતીય નિવાસી હોય અને વિદેશમાં રહેતા હોય, જે ભારતના નિવાસી હોય પણ જે વિદેશમાં રહેતા હોય, બરાબર, તો એવા લોકોના ભારતનું નાગરિકત્વ ગણાય. પણ જે કન્ડિશન છે કે તમારા 7 વર્ષની અંદર એક વખત ભારતમાં આવવું પડે અને એક દિવસ રહેવું પડે, બરાબર, તો તમે ભારતના નાગરિક ગણો. એ આપણે આગળ જોઈએ હમણાં. બરાબર, અનુચ્છેદ 8 યાદ રાખવાનો. જે લોકો ભારતીય નિવાસી હોય અને વિદેશમાં રહેતા હોય, એટલે ઘણા બધા ભારતીયો છે, બરાબર, જે ભારતના છે પણ વિદેશમાં રહે છે. બરાબર, પ્રિયંકા ચોપરા રહેશે ને, અમેરિકામાં જ રહેશે ને, પછી વિરાટ કોહલી લંડનમાં, કોઈ તો રમવા આવે એટલે વાંધો નહીં,
ગોમાંથી
એ તો બધા ગેરકાયદેસર ગણાય, કાયદેસરની વાત છે.
ગમે તે આવી કાયદેસર.
જે ગેરકાયદેસર જીવ અહીંયા 7 વર્ષ સુધી ના આવે ને, બરાબર, તો એ ભારતનો નાગરિક ના ગણાય, નાગરિકતા રદ થઈ જાય. પછી જો એ અહીંયા આવી તો પછી મને સજા ભોગવવી પડે. એટલે જેટલા જ્યાંસી જો 7 વર્ષના સમયગાળામાં એ આવી જ હોય, બરાબર, તો ભારતના નાગરિક ગણાય. અથવા તમે પોલીસનું ભણો તમને ખબર હોય કોઈ કોઈ વ્યક્તિ ગુમ થાય, બરાબર, તો 7 વર્ષ સુધી પોલીસ એને બાહેધરી રાખે, 7 વર્ષ પૂરો થાય પછી એને મૃત જાહેર કરે, કે આ વ્યક્તિ સજ નહીં, એટલે એનું નાગરિકત્વ રદ થઈ જાય, બરાબર? તો એવું છે. હા, પછી અનુચ્છેદ 9માં શું થાય? સ્વેચ્છાએ વિદેશી નાગરિકત્વ પ્રાપ્ત કરવાની. બહુ કોઈ એવો વ્યક્તિ હોય કે એવું કહે કે મારા ભારતનો નાગરિક નહીં રહેવું અને મારા વિદેશનો, અમેરિકા કે ઓસ્ટ્રેલિયા જે દેશમાં જાય, બરાબર, એ સ્વેચ્છાએ સ્વીકાર લે કે હું આજથી અમેરિકાનો નાગરિક તો, બરાબર, તો એ અનુચ્છેદ 9 અંતર્ગત નક્કી થાય. બરાબર, તમે સ્વેચ્છાએ પોતાનું નાગરિકત્વ રદ કરી શકો. પછી અનુચ્છેદ 10 શું કહે છે? નાગરિકના હકોનું સાતત્ય. બરાબર, તારો જે હક આપણે જોયો, બરાબર, મત આપવાનું, ચૂંટણી લડવાનું, બરાબર, એ સિવાય જો તમે બાળક છો તો 6થી 14 વર્ષના બાળકોને ભણવાનો, વાણી સ્વતંત્રતાનો, બહુ સમાનતાનો, જેટલા બધા હક છે, બરાબર, એ બધા હક તમને મળવા જોઈએ. બરાબર, એ અનુચ્છેદ 10 કહે છે. અનુચ્છેદ 11 શું કહે છે? સંસદને નાગરિકત્વ પ્રાપ્ત કરવાની અને અંત વિશે કાયદો ઘડવાની છૂટ છે. બરાબર, તમે વિદેશ ભારતના હોય, વિદેશ રહેતા હોય, તમે અરજી કરો કે મારે ભારતીય નાગરિક બનવું છે. બહુ અક્ષય કુમારની આપણે વાત કરીએ, એનો કેસ ઘણા સમય ચાલતો હતો, બહુ વાતચીત થાય, ચર્ચા થાય, બરાબર, અને એ ભારતનો નાગરિક બનાવો કે ના બનાવો, બરાબર, એ છેલ્લી સત્તા કોની હોય? સંસદની. બસ સંસદ નક્કી કરો કે ભાઈ આ વ્યક્તિને ભારતનો નાગરિક બનાવો છે કે નહીં બનાવો. બરાબર, એ સિવાય બીજી 5 રીતો છે ભારતીય નાગરિકતા પ્રાપ્ત કરવાની. એક, જન્મ આધારિત, બરાબર, કે તારો જન્મ ભારતમાં થયો હોય તો તમે ભારતીય ગણો. બસ, જેમ પેલું અમેરિકામાં નહીં કે માતા પિતા અહીંથી તો જ્યાં હોય પછી તો તારો જન્મ થાય તો તમને પેલું ગ્રીન કાર્ડ મળે, બસ એ રીતે. તો જન્મ આધારિત તમે ગણો. વંશ પરંપરાગત આધારિત, રાજા મહારાજાના ઘરમાંથી હોય અથવા તારા માતા પિતા દાદા દાદી બધો રહેતો હોય, બરાબર, અને કદાચ તમે એ સમયે વિદેશ જતા રહ્યા હોય, બરાબર, તો એ વંશ પરંપરાગતના આધારે તમે ભારતીય નાગરિક ગણો, બરાબર. પછી નોંધણી દ્વારા, બરાબર, આપણે નોંધણી કરાવે જન્મ વખત કે બાબો આવ્યો, બેબી આવ્યો, એ તમે નોંધણી કરાવો છો, બરાબર, તો એ નોંધણી દ્વારા તમે નક્કી કરો ભારતીય નાગરિક, બરાબર, બાળક જન્મ 7 દિવસની અંદર નોંધણી કરાવો તે ભારતનું નાગરિક કહેવાય. પછી દેશીયકરણ દ્વારા, બહુ દેશીયકરણનો મતલબ થાય કે તમે પોતાનો દેશ ચેન્જ કરીને અથવા તમારો પ્રદેશ ચેન્જ કરીને તમે આવી જાઓ કે હું ભારતનો નાગરિક, બહુ નોંધણી કરાવો, નાગરિકત્વની જોગવાઈ કરો, સંસદ તમને આપો, બહુ તમે ભારત સંપૂર્ણ ભારતીય થઈ જાઓ, બહુ એ. અને પાંચમું છે નવા પ્રદેશનું જોડાણ. બહુ કાલ સવારે યુદ્ધ થાય ને બહુ બાંગ્લાદેશ સામે યુદ્ધ થાય અને બાંગ્લાદેશ આપણે જીતી લઈએ અને આપણા અંડરમાં આવી જાય તો બધા બાંગ્લાદેશ શું કહેવાય? ભારતના કહેવાય, બહુ ભારતીય નાગરિક કહેવાય. એ નવા પ્રદેશના જોડાણ પ્રમાણે ગણાય. બહુ એ સિવાય જોઈએ આપણે તો લખીને જોઈ લેવાનું, બરાબર. જો શું કહે છે જન્મ આધારિતમાં શું કહે છે?
કે વિદેશના રાષ્ટ્રીય કર્મચારીઓના ભારતમાં જન્મેલા બાળક, બહુ જ વિદેશના રહેતા હોય, આપણે પેલા એંગ્લો ઇન્ડિયનની વાત કરી હતી, બરાબર? તો જો એંગ્લો ઇન્ડિયન અહીં રહેતા હોય અને એવાનું બાળક અહીંયા જન્મ, બરાબર, તો એ જન્મ આધારિત એને નાગરિકતા મળે, બરાબર? બંધારણની જોગવાઈ છે કે બે એંગ્લો ઇન્ડિયન સંસદની અંદર હોવા જોઈએ, બધે બે એંગ્લો ઇન્ડિયનની અંદરથી કોઈ વ્યક્તિનું બાળક અહીં જન્મ તો એ ભારતનો નાગરિક ગણાય. પછી જન્મ સમયે તેના માતા પિતા વિદેશી શત્રુ હોય અને તેવા સ્થળે જન્મ થયો હોય તો એ વખતે શત્રુના કબજામાં હોય તો તે અનુચ્છેદની જોગવાઈ મુજબ ભારતનો નાગરિક ગણવામાં આવશે નહીં. બરાબર, તમે ભારતીય છો, બરાબર, પણ તારા માતા પિતા કદાચ પાકિસ્તાની જેલમાં હોય, તારો જન્મ તો થાય ને તો તમે ભારતીય ના ગણો. કારણ કે માછીમારો છે આપણા, બરાબર, તો અહીંથી માછલી પકડવા જ્યાં હોય, દરિયા ખેડવા જ્યાં હોય અને પકડાઈ જાય, બરાબર, પતિ પત્ની, અને તો કોઈ બાળકનો જન્મ થાય તો પછી આ ભારતનો ના ગણાય, ભલે માતા પિતા ભારતના રહ્યા, બરાબર. પછી વંશ આધારિત કહ્યું છે, કોઈ પણ વ્યક્તિ જેનો જન્મ 26 જાન્યુઆરી 1950 પછી ભારત બહાર થયો હોય પરંતુ જન્મ સમયે તેના માતા અથવા પિતા ભારતના નાગરિક હોય તો ભારતીય નાગરિકતા પ્રાપ્ત થાય. જો શું કહે છે, કોઈ પણ વ્યક્તિનો જન્મ 26 જાન્યુઆરી 1950 પછી થયો હોય, એ તારું બંધારણ રચાઈ ગયું, બંધારણ અમલમાં આવ્યું પછી થયો હોય, બરાબર, અને જન્મ સમયે માતા અથવા પિતા ભારતના નાગરિક હોય તો તમને ભારતનું નાગરિકત્વ મળે. પછી નોંધણી દ્વારા છે, જે વ્યક્તિઓ મૂળ ભારતીય જે સામાન્ય રીતે ભારતમાં રહેવાસી હોય, નોંધણી માટે અરજી કરતા પહેલાં ઓછામાં ઓછા 5 વર્ષ પહેલાંથી ભારતમાં જરૂર પ્રમાણે રહેતા હોવા જોઈએ. બરાબર, અક્ષય કુમારની વાત કરી તો અક્ષય કુમાર ઘણા સમયથી ભારતમાં રહે છે, બરાબર. પછી એને અરજી કરી કહું છું હું ભારતમાં રહું છું તો ભાઈ મને ભારતીય તરીકે દરજ્જો આપો. બોલે આમાં નોંધ કરી કે ઓછામાં ઓછા 5 વર્ષ, બરાબર, તમે ઓછામાં ઓછા 5 વર્ષથી ભારતમાં રહો છો તો તમને ભારતીય નાગરિકતા મળે. બરાબર. એ સિવાય જો કોમનવેલ્થ દેશો તથા આયર્લેન્ડ ગણરાજ્યના વયસ્ક અને સ્વસ્થ નાગરિકો ત્યાંની નાગરિકતા છેલ્લા 5 વર્ષથી ધરાવતા હોય પણ તે નોંધણી અરજી આપવાના 1 વર્ષ પહેલાંથી ભારતમાં રહેતો હોય તથા અરજી પછી ભારતમાં 5 વર્ષ રહેવું પડે. જો શું કહે છે, કોમનવેલ્થ દેશો જેટલા કોમનવેલ્થ ગેમ રમી છે, બરાબર, અથવા કોમનવેલ્થ દેશો કયા કહેવાય કે જેટલા અંગ્રેજોના શાસન હેઠળ હતા, બરાબર, આ બધા દેશોમાંથી કોઈ જો ભારતનો કોઈ નાગરિક ભારતનો નાગરિક બનવા માગતો હોય તો એને નોંધણી કરાવવાની અને 5 વર્ષ આવીને ભારતમાં રહેવું પડે તો એ ભારતનો નાગરિક ગણાય. પછી જો દેશીયકરણનો મતલબ છે કે તે કોઈ એવા દેશનો નાગરિક ન હોવો જોઈએ જે ભારતની પોતાના રાષ્ટ્રીયકૃત નાગરિક બનવાની નાગરિકત્વ મેળવી કે ભારતના રાષ્ટ્રીયકૃત નાગરિક બનવાની તેને અગાઉના દેશની નાગરિકતાનો ત્યાગ કરવો હોવો જોઈએ. જો શું કહે છે, દેશીયકરણ મતલબ છે તમે અમેરિકાના છો, બરાબર, અને તમારે ભારતનો નાગરિક બનવું છે તો પહેલાં તમારું નાગરિકત્વ રદ કરવું પડે, બરાબર, અમેરિકાનું નાગરિકત્વ રદ કરવું પડે અને ભારતનું સ્વીકારવું પડે, બરાબર, એને દેશીયકરણ કહેવાય. પછી નવા પ્રદેશનું કહે છે, જો કોઈ પ્રદેશ ભારતનો ભાગ બને તો બરાબર તે ભારતના નાગરિક ગણાય. કયા કયા પ્રદેશ? તો આપણે કાલ જોયા હતા 1961માં ગોવા, 1962માં દીવ દમણ દાદરા નગર હવેલી, આ બધા આઝાદી પછી જોડાયા હતા. જો આઝાદી પછી જોડાયા એનો મતલબ કે આપણા કલમમાં ઉલ્લેખ કરે છે કે બંધારણ રચાયું, બરાબર, અનુચ્છેદ 5માં ઉલ્લેખ કરે છે, બંધારણ રચાયું એ વખતના 5 વર્ષ સુધી જેટલા જોડાયા એ બધા ભારતના નાગરિક ગણાય, બરાબર. અને આ તો છેક 1961-62માં જોડાયા હતા, બરાબર. તો એ નવા પ્રદેશના જોડાણ છે ને એના અંતર્ગત એના ભારતના નાગરિકનો સમાવેશ કરવામાં આવ્યો, બરાબર. અને સમાપ્તિ ક્યારે થાય? બરાબર, તમે ભારતના નાગરિક છો અને સમાપ્તિ ક્યારે થાય તો એ જોઈ લો. તો શું કહે છે, સ્વેચ્છાએ ત્યાગ કરો, બરાબર, તમે જાતે જ આવેદનપત્ર આપો કે મારા ભારતનો નાગરિક નહીં રહેવું તો તારી ભારતની નાગરિકતા રદ થાય. બીજું, કાયદાની પ્રક્રિયા દ્વારા જો કોઈ વ્યક્તિ અન્ય દેશની નાગરિકત્વ સ્વેચ્છાએ સ્વીકારે તો તે ભારતની નાગરિકતા સમાપ્ત થાય. બરાબર, તમે તો અમેરિકાની નાગરિકત્વ સ્વીકારી લો તો તમે ભારતના નાગરિકમાં રદ થઈ જાઓ, તો બેવડું નાગરિકત્વ નહીં. પછી વંચિત કરવું એટલે ભારત સરકાર દ્વારા નાગરિકથી વંચિત કરવામાં આવે, બરાબર. જો શું કહે છે કે તમે ભારતના અંદર કોઈ ગેરકાયદેસર કામ કરતા હોય, બરાબર, ભારત દેશના વફાદાર ના હોય, બરાબર, ભારતના ડોક્યુમેન્ટ બીજા કોઈ દેશના વેચતા હોય તો આવી કન્ડિશનમાં તમારા દેશમાં નિકાલ કરવામાં આવે, બરાબર. અને એવા દેશદ્રોહનો ગુનો લાગે તમારા ઉપર તો એ દેશદ્રોહના ગુનામાં તમે ભારતના નાગરિક ના ગણો. પછી જો ભારત સરકારની પરવાનગી વગર, બરાબર, ભારત સરકારની પરવાનગી વગર સતત 7 વર્ષ સુધી વિદેશમાં તમે રહો, બરાબર. જો તમે દર 7 વર્ષ સુધી વિદેશમાં રહો છો, બરાબર, તો તમારે દર વર્ષે નોંધણી કરાવવી પડે. ફોન કરીને તો કહેવું પડે કે હું જીવું છું, ભારતનો નાગરિક છું, તારે નોંધણી કરાવવી પડે. જો તમે નહીં કરાવતા તો તમે ભારતની નાગરિકતા રદ થાય. બરાબર, 1 વર્ષ પોતાની નોંધણી કરાવવી પડે. જો ના કરાવો, દર વર્ષે કરાવવાની, બરાબર, તો તમે ભારતના નાગરિક ગણો, બાકી ના ગણો. એટલે મતલબ થયો કે જે આજથી 10, 15, 20 વર્ષ પહેલાં જેટલા લોકો જેલા છે, બરાબર, વિદેશ, જો એ નોંધણી ના કરાવતા હોય, બસ જે 2 નંબરમાં જ્યાં હોય, જે નોંધણી ના કરાવતા હોય તો એ બધા ભારતના નાગરિક ના ગણાય, બરાબર, એવું યાદ રાખવાનું. પછી ભારતીય બંધારણ ભારતીય નાગરિક સ્વીકાર્યા બાદ 5 વર્ષના સમયગાળા કોઈ અન્ય દેશમાં 2 વર્ષ અથવા તેનાથી અધિક કારાવાસનો દંડની સજા ભોગવી હોય. શું કહેજો, તમે ભારતના નાગરિક તો મેળવી, બરાબર, પણ કોઈ જગ્યાએ તમે કોઈ દેશમાં જ્યાં અને 2 વર્ષથી વધારે તમે સજા ભોગવી, બરાબર, તો એ 2 વર્ષથી તમે સજા ભોગવી તો એવા સમયગાળામાં તમે ભારતનો નાગરિક ના ગણો, બરાબર, ભારતના નાગરિક ના ગણો. એ સિવાય જો બેવડી નાગરિકત્વ, બરાબર, તમે બંને દેશોના કઈ રીતે ગણો તો એની કન્ડિશન જુઓ.
અનિવાસી ભારતીય, તો કાયદો 1961 મુજબ, બરાબર, જે વ્યક્તિ પાછળના નાણાકીય વર્ષ 182 દિવસથી વધુ વિદેશમાં રહે તો એ ભારતનો નાગરિક ના કહેવાય. બરાબર, તારું ફેબ્રુઆરી માર્ચની અંદર નાણાકીય બિલ પસાર થાય, બરાબર, એથી લઈને તો 182 દિવસની અંદર ભારતમાં ના આવો તો તારા નાગરિકત્વ રદ થાય. બરાબર, 9 જાન્યુઆરી 1915ના દિવસે મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા. આથી 9 જાન્યુઆરીને પ્રવાસી ભારતીય દિન તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખજો, 9 જાન્યુઆરી કયો દિવસ? પ્રવાસી ભારતીય દિવસ. ચમ ઉજવવામાં આવે છે? તો 9 જાન્યુઆરી 1915ના રોજ ગાંધીજી વિદેશથી આવ્યા હતા. બહુ આફ્રિકા રોકાયા હતા, એથી ભારતમાં આવ્યા. બહુ તો ગાંધીજી હતા જ નહીં, બહુ તો વિદેશમાં જ ફરતા, ઇંગ્લેન્ડ ફર્યા, આફ્રિકા ફર્યા અને પછી આવ્યા તો ઘણા બધા આંદોલન કર્યો અને પછી સીધા રાષ્ટ્રીય પિતા બની ગયા. જસ્ટ પછી સમુદ્ર પાર ભારતીય નાગરિક, તો અપ્રવાસી ભારતીયની શરૂઆત 2005થી કરવામાં આવી. બરાબર, યાદ રાખજો, અપ્રવાસી ભારતીયની શરૂઆત 2005થી કરવામાં આવી. 15 ઓગસ્ટ 1947 પછી જે ભારતમાં જોડાયા તેમને ઓસીઆઈ કાર્ડ આપવામાં આવ્યું. બરાબર, 2010થી 110 દેશોને આ નાગરિકત્વ આપવામાં આવ્યું છે. બોલે જે ભારતમાં દરિયાઈ માર્ગે આવતા હોય, વેપાર અર્થે આવતા હોય, દરિયો ખેડવા આવતા હોય, બહુ એવા 110 દેશોના લોકોને આપણે નાગરિકત્વ આપી છે. અવારનવાર જે વેપાર માટે આવતા હોય ને એવા કયા દેશો નહીં? પાકિસ્તાન અને બાંગ્લાદેશ. બહુ આ બે દેશો સિવાય બધાને નાગરિકત્વ આપી છે. પછી નાગરિકત્વમાં સુધારા કરવા હોય તો, બરાબર, તો 2015ની અંદર પ્રણવ મુખર્જી એ નાગરિકત્વ સુધારા કાયદો પસાર કર્યો. બરાબર, અને 1955માં જે તારો નાગરિકત્વનો કાયદો ઘડાયો હતો એમાં થોડા સુધારા વધારા કર્યા. એટલે કોઈ વ્યક્તિને જો નોંધણી કરાવી હોય, બરાબર, તો એ થોડા નાગરિકત્વના જે નિયમો હતા થોડા હળવા કરવામાં આવ્યા. બરાબર. પછી જો શું કહે છે, અનિવાસી ભારતીય એનઆરઆઈ માટે શું છે જોગવાઈઓ? તો વિદેશમાં લાંબા સમય સુધી રહેવાવાળા ભારતીય નાગરિકોને, બરાબર, જો વિદેશમાં રહેતા હોય અને જો 7 વર્ષ સુધી આવીને ફરી નોંધણી કરાવી હોય તો એને માતા પિતાના પુરાવા આપવા પડે. બરાબર, માતા પિતાના પુરાવા આપી એના આધારે નક્કી થાય કે તમે ભારતના હતા. બરાબર, એ સિવાય પાકિસ્તાન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ, ચીન, શ્રીલંકા તથા અફઘાનિસ્તાન નાગરિકોને આવા સામેલ કરવામાં આવે નહીં. પણ આપણે જે પડોશી દેશો છે એવાને આ બધા સામેલ નહીં કરવાના. બરાબર, એ ઈચ્છા પ્રમાણે આવી શકે જઈ શકે એવું છે પાકિસ્તાનના બાંગ્લાદેશ સિવાય. પણ લગભગ બાંગ્લાદેશના ઘણા ખરા ભારતમાં રહે છે જ.
પછી સુવિધાઓ કઈ છે? તો 15 વર્ષ સુધી વિઝાની જરૂરિયાત નથી. બસ તમે એનઆરઆઈ છો, ભારતની નાગરિકતા નોંધાવો છો, અહીં રહો છો, તો 15 વર્ષ સુધી તમારે વિઝાની જરૂર નહીં, બસ આવી જાય કરી શકો. બસ તમારું ભારતના નાગરિક બનવું હોય, વિદેશમાં રહેતા હોય, બસ તો તમારે મેં ના કીધું ભારતના હો અથવા વિદેશમાં રહેતા હોય તો તમારે 7 વર્ષ દર વર્ષે તમારે નોંધણી કરાવવી પડે. જો તમે નોંધણી કરાવો છો તો જ તમે ભારતના નાગરિક કહો, બાકી ના ગણો, બરાબર. બસ આ આપણો ભાગ 2 તો અનુચ્છેદ 5થી 11 યાદ રાખવાની. બોલ લગભગ કોન્સ્ટેબલ તો અનુચ્છેદ પર ડિટેલમાં પૂછાતું નહીં, પણ તમે અનુચ્છેદો ખાસ યાદ રાખવાની, બરાબર. અને આની 1, 2, 3, 4 અને 5 રીતો યાદ રાખવાની, બસ 5 રીતો યાદ રાખવાની. બસ તો આ આપણો ભાગ 2 નાગરિકતા બસ એ સમાપ્ત થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.